ત્રીસ રૂપિયા બસો તેત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ બોલું ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર સિત્તેર નેવાસી નેવાસી રૂપિયા નેવાસી ત્રણ વાર રાજ બસો ચાલીસ બસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર સિત્તેર નેવું નેવું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા બસો બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તો તેર રૂપિયા ચૌદ પંદર
मैंने रात किया था, तुमने उठाया नहीं। रात किया था, मैंने उठाया नहीं तुमने। रात ही चलो ठीक। हाँ, जोर के बात है।
સત્તર એક રૂપિયો બે એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ બસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ એકસઠ એકસઠ બસો ને એકસઠ ત્રણ વાર મોરારી. હાલો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ પહેલે બસો બસો રૂપિયા એક એક બે બે રૂપિયા બસો બસો બે ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ બસો ને પાંત્રીસ બોલવું ભાઈ બે છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ બસો ને પિસ્તાલીસ ત્રણ વાર હિન્દુસ્તાન.
લાવો તો લૂંટાઈ ગયું. આવો મામા આવો.
પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બોલવો એકસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર પંચો એસી બાસી પંચ્યાસી એકસો ને પંચ્યાસી બોલવું ભાઈ કોઈ લે એકસો પંચ્યાસી છ્યાસી સત્યા અઠ્યા નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા પંચા નવ્વાણું નવ્વાણું બસો બસો એક એક રૂપિયો બસો એક ત્રણ વાર શેમાં લેવું? બસો ને એક રૂપિયો એક એક બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા બસો બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ બસો ને છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણ વાર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈ એકસો પચાસ એકસો ને પચાસ ભાઈ કોઈને બોલવો બાવન સાઠ પાંચ સિત્તેર પંચો એસી બાસી એકસો પંચ્યાસી નેવું બાણું બસો બસો એક એક રૂપિયો બે એક એક રૂપિયો નેવાસી બસો એક
સુપર એવન.
બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બોલવું ભાઈ કોઈ લે તે ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાઠ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાઠ આ ભાડોમાં નકર તમારે પાછું
ઉભા રહીજો સાહેબ, ઘડીક હાથ ખૂબ.
નહીં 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 નહીં.
ઘરે આવશે.
હા, તમે આમ આમ ડોકી હલાવશો એટલે સાહેબ નાખી દે.
છત્રીસ રૂપિયા બસો છત્રીસ બોલવું ભાઈ કોઈ
હું આ
સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ વાર ગાજી બસો ને ચાર રૂપિયા ચાર છવ્વીસ એકવીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંચ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ બસો ને ઓગણસાઠ
એકત્રીસ એકત્રીસ માલ છે.
બસો ને ઓગણસાઠ બોલવો બસો ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બસો ને એકસઠ
બસો ને એકસઠ, બસો ને એકસઠ રૂપિયા,
ઓગણપચાસ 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 પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન
બસો ને ચોપન,
બસો રૂપિયા બસો બસો બાર બાર રૂપિયા બસો બાર બોલવું ભાઈ કોઈ લે તેર પંદર ઓછા અઠાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલવું ભાઈ કોઈ લે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ભાઈ કોઈ લે ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બસો ને ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો
એકત્રીસ
આ માલ ભાઈ મોલે
એકતાલીસ તેતાલીસ બસો તેતાલીસ બોલવો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ
બસો ને સુડતાલીસ રૂપિયા, બસો ને ઓગણપચાસ.
અપના હુઆ
હાલો દાદા, તમે હેઠા ઉતરો બધા.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક રૂપિયો બે પાંચ દસ બાર પંદર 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 અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર
તમે અહીંયા છો, પણ દેવાના કહી દેજો.
હાલો હાલો ભાઈઓ.
ચાર બસો સિત્તેર બસો ચાર રૂપિયા ચાલીસ પચાસ પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ બાતે પાંસઠ પાંસઠ રૂપિયા છાસઠ બસો સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર બસો ને બોતેર બોલવું તોતેર પંચો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી બસો ને ત્યાસી બોલવું ભાઈ કોઈ ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી ત્રણ વાર બસો સત્યાસી
એકાવન એકાવન. બસો સત્યાસી,
બસો સત્યાસી બસો ચાલીસ બસો ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા પચાસ પચાસ એકો પચાસ પચાસ રૂપિયા બસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર સિત્તેર રૂપિયા બસો એકોતેર બોતેર પંચો એંસી બાસી પંચાસી નેવાસી બસો નેવું નેવું એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાવન છન્નું અઠ્ઠાણું સત્તાણું રૂપિયા બસો નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો ત્રણસો ત્રણસો ત્રણ હે એક બે ત્રણ ચાર ચાર રૂપિયા
ત્રણસો ને ચાર રૂપિયા, ત્રણસો ને ચાર રૂપિયા મિત્રો,
પાંચસો વખત માલ આવી ગયો ઘઉં.
બસો છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી બોલવું ભાઈ
ભરતભાઈ, એ ભરતભાઈ
બસો છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બસો બાણું બોલવું ભાઈ કોઈ લે ત્રાણું ચોરા પંચાવન પંચાવન રૂપિયા બસો છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણ વાર
ત્રણસો રૂપિયા મિત્રો, ત્રણસો પૂરા,
એકવીસ ભાઈ ઉતાવળે મોલે રાખજો યાર. બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ ત્રણ વાર મોહન. હાલો આગળ.
હા, એકોતેર થેલી.
નેવું એકાણું બાણું બસો ને બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા ત્રણસો ચાર બાર છ આઠ આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા
સારું છે. હાલો ભાઈ, ડાબા ડાબા
ત્રણસો ને બાણું રૂપિયા, ત્રણસો ને બાર રૂપિયા,
બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર બોલવું ભાઈ કોઈ લે સિત્તેર એકોતેર બસો ને એકોતેર ભાઈ કોઈ તોતેર તોતેર બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું બસો પંચાણું
કેટલા શરતભાઈ, કેટલા?
બસો ને પંચાણું,
બાર બાર રૂપિયા.
બસો ને પંચાણું મિત્રો.